બનાસકાંઠામાં તસ્કરોનો આતંક યથાવત છે. પાલનપુરમાં મોબાઈલ રિપેરિંગની દુકાનમાં ચોરી કરવામાં આવી. એક લાખની મોબાઈલ એસેસરીઝ સહિતના મુદ્દામાલનો હાથફેરો કરવામાં આવ્યો. રિપેરિંગ માટે આવેલા અન્ય ગ્રાહકોના મોબાઈલ પણ ઉઠાવી લેવામાં આવ્યા. ચોરી કરવા આવેલો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. પાલનપુર પૂર્વ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બનાસકાંઠામાં તસ્કરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. મોબાઈલની ચોરી કરવામાં આવી, શું મામલો?
જી નેહા, ઠંડીના ચમકારા વચ્ચે પાલનપુરમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. પાલનપુરના મોબાઈલ રિપેરિંગની દુકાનમાં તસ્કરો રાત્રિ દરમિયાન ત્રાટક્યા હતા અને અંદાજિત એક લાખના મોબાઈલ એસેસરીઝ સહિતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અત્યારે સમગ્ર જે મામલો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. દુકાનમાં જે રિપેરિંગ માટે આવેલા ગ્રાહકોના જે મોબાઈલ હતા તે તસ્કરો લઈને રફુચક્કર થયા છે. ચોરી કરવા આવેલા જે શખ્સો હતા તેમાંથી એક શખ્સ જે છે તે સીસીટીવીમાં પણ દેખાય છે અને સમગ્ર સીસીટીવીના ફૂટેજના આધારે પૂર્વ પોલીસ મથકે જાણ કરવામાં આવી છે અને પૂર્વ પોલીસ મથકે ઘટના સ્થળે પહોંચીને આ સીસીટીવીની મદદથી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આભાર.